હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી બરફી. તો ઘઉંના લોટની બરફી કેવી રીતે બનાવવી મિત્રો? તો એકદમ સોફ્ટ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે એક વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે. જે રોટલીનો લોટ ઝીણો હોય છે એને આપણે લઈ લેવાનો છે અને લોટને આપણે શેકી લેવાનો છે. કોરો જ આપણે લોટ શેકી લેવાનો છે અને લોટમાં આપણને ખુશ્બુ આવે ત્યાં સુધી આપણે લોટને શેકી લઈશું. અને લોટ શેકાય એટલે એકદમ હલકો પડી જતો હોય છે અને ઘઉંનો લોટ આ રીતે આપણે એને શેકી લેવાનો છે અને બળે નહીં એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ફક્ત બહુ જ લો ફ્લેમ પરથી આપણે એને શેકી લેવાનું છે. અને લોટ એકદમ શેકાય એટલે આપણે એને ખુશ્બુ આવશે, એટલે આપણને એવું લાગશે કે લોટ સરસ એવો શેકાઈ ગયો છે. અને હવે લોટ આપણો સરસ ઘઉંનો શેકાઈ જાય એટલે એમાં આપણે અડધો કપ આપણે થોડોક એક કે બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ ઉમેરીશું, એટલે કે બેસન આપણે ઉમેરીશું. એને પણ આપણે સરસ રીતે સ્મેલ આવે એટલે ખુશ્બુ એટલી સરસ આવશે ને કે આપણે એને ત્યાં સુધી શેકી લેવાનું. તો સરસ હલકો એકદમ પડી ગયો છે, તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો લોટ ફૂલી પણ ગયો છે. અને આ રીતે લોટ તમે શેકશો એટલે ફૂલી જશે. અને હવે એમાં આપણે ઘી ઉમેરી દઈશું. તો મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલું ઘી લીધેલું છે અને બસો ગ્રામ જેટલો આપણે લોટ લીધેલા છે. તો આ એનું આપણે માપ છે. તો સરસ રીતે આપણે એને ઘી છૂટું પડે ત્યાં સુધી એને આપણે શેકી લઈશું. તો આ રીતે મેં સાણસી લઈ લીધી છે એટલે પકડતા મને ફાવે અને લોટ આપણે એને મિક્સ કરતા. તો હવે ઘી પણ આપણું છૂટું પડી ગયું છે. તો આ રીતે એને આપણે શેકતા જેવું સરસ રીતે એકદમ લોટને આપણે એકદમ બાળી નથી નાખવાનો, ફક્ત ખાલી હલકો હલકો આપણે એને શેકવાનો છે. બહુ બહુ હાર્ડ એવો શેકવાનો નથી હોતો કે કોઈ કલર ચેન્જ થાય એવો કંઈ શેકવાનો નથી. હવે એમાં આપણે એલચી પાવડર ઉમેરીશું. અને જો તમારે આ સ્ટેજ પર તમારે એમાં ડ્રાયફ્રૂટનો પાવડર ઉમેરવો હોય કે તમારે નારિયેળનો પાવડર ઉમેરવો હોય કે તમારે કંઈ પણ તમે ઉમેરી શકો છો. તો અહીંયા આપણે મેં લઈ લીધો છે દૂધનો પાવડર, મિલ્ક પાવડર. તો અહીંયા મેં પચાસ પચીસ ગ્રામ જેટલો મિલ્ક પાવડર લઈ લીધો છે. એને પણ આપણે સરસ રીતે આપણે બધું મિક્સ કરી, તમને એવું લાગશે કે લોટ આની અંદર શું નાખ્યો, કે લોટ આપણો એકદમ આની અંદર ભળી જાય અને સરસ માવા જેવું ફીલ આપણને આવે. તો હવે આપણે બે વાટકી ખાંડ લઈ લઈશું. આપણે દોઢ વાટકી જેટલો લોટ છે અને બે વાટકી આપણે ખાંડ અને બધું થઈને આપણે એને મિલ્ક પાવડર અને હવે આપણે અડધો વાટકી પાણી ઉમેરી દઈશું અને ખાંડને આપણે ઓગાળી લઈશું. તો ખાંડ આપણી ઓગળી જાય ને આપણે એને એક તાર જેવું બને એટલે એને આપણે ત્યાં સુધી એને ચલાવતા રહીશું. આ રીતે એની ચાસણી આપણે તૈયાર કરી લઈશું. તો ચાસણી આપણી તૈયાર થવા આવી છે અને હવે આપણે એને ચેક કરીને જોઈ લઈશું. અને આ આ રીતની પ્લેટ લીધી છે, એમાં તેલથી આપણે ગ્રીસ કરી દઈશું. તો તેલ લગાડી દીધું છે આપણે. જ્યાં સુધી આપણે એને પાથરવાનું આવે ત્યાં સુધી આપણે તેલ લગાવી દેવાનું. અને ખાંડની ચાસણી પણ આપણી સરસ થઈ ગઈ છે. તો સુગર સિરપ આપણું બની ગયું છે અને હવે આપણે એને ચેક કરી લઈશું. તો હું તમને આપણે ચેક કરી લઈશું. તો જોતાં આપણે એને ચાસણી એક તાર બની રહી છે. અને હવે આપણે આની અંદર જે આપણો લોટ શેકેલો છે એમાં આપણે ઉમેરી દઈશું. તો આ રીતે અંદર બધું જ આપણે ચાસણી અંદર ઉમેરી દેવાની અને પછી એને આપણે ગેસ ઓન કરી દીધો છે અને આ રીતે એને લગાતાર આપણે ચલાવતા રહીશું જ્યાં સુધી આપણે એને થોડું હાર્ડ જેવું થાય એને થોડું ત્યાં સુધી આપણે એને શેકતા રહેવાનું છે. ફક્ત આ રીતે તમે જોઈ શકો છો, થોડું હવે આપણું કઢાઈ પણ છોડી દીધી છે અને આપણું સરસ મિશ્રણ તૈયાર. હવે હું તમને થોડું લઈને બતાવું છું. તો આ લેતા મને હાથમાં ચોંટતું નથી ત્યાં સુધી આપણે એને, અને હવે આપણે લઈ લઈશું, ટ્રેમાં પાથરી દઈશું. તમે કંઈ પણ તમારા મનપસંદ તમે થાળીમાં કે કંઈ પણ જગ્યાએ તમે એને સેટ કરી શકો છો. તો હવે એને આપણે આ રીતે તબેતાથી એને દબાવતા જઈશું. તો ફક્ત બે મિત્રો ગરમ હોય છે એટલે તમારે જોઈને આ કામ કરવું. તો હવે આપણે એને ઠંડુ પણ પડી ગયું છે. તો હવે આ રીતે હું કાજુના થોડા ટુકડા તમે આપણે અંદર પણ તમે ઉમેરી શકો છો, પણ ઠંડુ પડી ગયું છે એટલે આપણે અહીંયા ચોંટવાના જ નથી. તો આ રીતે હવે આપણે એના પીસ કરી લઈશું. તો અહીંયાથી ચાકુ આપણે લીધું છે અને ચપાતી આપણે એને પીસ કરતા જઈશું. મનપસંદ તમારે ટુકડામાં એને કટકા કરી લેવા. અને હવે આપણે એને આ રીતે અને હવે આપણે લઈને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો છે ને મિત્રો, એકદમ આટાની બરફી તો તૈયાર છે ને મિત્રો, આપણે ઘઉંની લોટની બરફી. તો હવે આપણે ટુકડા બધા કાઢી લઈશું. તો અહીંયા આપણે ઘર માટે બનાવેલા છે એટલે હવે અહીંયા આપણે મેં થોડું એવું બનાવેલું છે. તો છે ને મિત્રો, અને કંદોયા તો આ રીતે એમાં થોડું વધારે એવું ઘી નાખતા હોય છે અને આપણે ઘર માટે આપણે ઘી આપણે થોડું ઓછું વાપરેલું છે. તો આ રીતે છે ને મિત્રો, જોતાં જ અડતા જ તૂટી જાય એવી. તો બનાવજો મિત્રો.